નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વૃષભ રાશિનું રાશિફળ, આજનો દિવસ કેવો રહેશે તેના વિશે જાણવાના છીએ. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો સૌપ્રથમ તેમની પોઝિટિવ વાતો કરીએ તો કે આજે નિઃશંકપણે કેટલાક બગડેલા કામ પૂર્ણ થશે. ઘણી પ્રકારની પ્રવૃત્તિઓમાં રુચિ રહેશે અને તેનાથી તમે હળવાશ અનુભવશો. ઘરની જાળવણી અથવા નવીનીકરણ અંગે કેટલીક ચર્ચાઓ થશે. અપરિણિત લોકો માટે આજનો દિવસ સારા સમાચાર લઈને આવશે. વ્યવસાયની વાત કરીએ તો કે વ્યવસાયને વિસ્તૃત કરવાના પ્રયાસોના સકારાત્મક પરિણામો મળશે. આવકના સ્ત્રોત પણ વધશે. રસાયણો સંબંધિત વ્યવસાય કરતા લોકોને નફો થશે. સરકારી નોકરીમાં કોઈ ખાસ ફરજ સોંપવામાં આવી શકે છે. આજની નકારાત્મક વાતો કરીએ તો કે તેમની લક્ઝરી તરફ આકર્ષિત થવાને બદલે યુવાનોએ પોતાને અપડેટ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં પોતાનું મનોબળ જાળવી રાખવું જોઈએ. ઉધાર પર કોઈ પૈસા ન રાખો. ઉચ્ચ અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને કોઈ વિષયને લઈને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો આજના વિડીયોમાં આપણે જોયું વૃષભ રાશિનું રાશિફળ. તમને આ વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો. આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.